નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, થોડા દિવસો અગાઉ વિધાનસભામાં ગુજરાતના અમુક કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, ત્યારે દોસ્તો વિક્રમ ઠાકોરને આમંત્રણ આપવામાં આવ્યું ન હતું. ત્યારે દોસ્તો હાલમાં ઠાકોર સમાજ રોષે ભરાયો છે. ત્યારે દોસ્તો એક કોન્ફરન્સમાં જિજ્ઞેશ કવિરાજે વિક્રમ ઠાકોરની નારાજગી વિશે શું કહ્યું તે તમે સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમારું પણ શું કહેવું છે તે કોમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના નવા જ વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં જિજ્ઞેશ કવિરાજે વિક્રમ ઠાકોર વિશે શું કહ્યું.
દુઃખ તો લાગે કે આટલા બધા કલાકારો એમને આમંત્રણ ના મળે તો દુઃખ તો લાગે જ ને.
આમાં એમનું કહેવું એવો છે કે એમને પ્રેસ કોન્ફરન્સ પણ આજે કરી.